તો હવે ઉપવાસ કરવાની કોઈ ના નહીં પાડે. ઉપવાસ ના હોય ને એ લોકો પણ ખાઈ શકે. તો આજે આપણે ઉપવાસ માટેના એકદમ નવા જ પ્રકારના paratha બનાવેલા છે, એકદમ ટેસ્ટી એવા અને એકદમ ઇઝી રીતથી. તો તમે બે paratha ખાશો ને તો આખો દિવસ તમારે કોઈ વસ્તુ ખાવાની જરૂર નહીં પડે, પેટ પણ સરસ ભરાઈ જશે એવા. તો એના માટે મારી પાસે અહીંયા farali લોટ છે. તો farali લોટ ના હોય તો એ લોકો મોરૈયો, રાજગરો અને સાબુદાણાને સરખા ભાગે ક્રશ કરી દેવાના, તો તમારે farali લોટ બની જશે. અને આ માર્કેટમાં પણ મળે છે અને આ મેં મંદિરમાંથી મગાવેલો છે, તો ત્યાંનો છે farali લોટ. તો મારા માટે તો આ બહુ જ કામનો છે કે જ્યારે પણ ફરાળ હોય ને ત્યારે હું આ લોટનું કંઈ ને કંઈ બનાવતી હોઉં, એટલે આ ખરેખર તમને લોકોને પણ કામ લાગશે એટલા માટે મેં આ લોટ દેખાડેલો છે. તો એના માટે 3 નંગ જેટલા બટેટા મેં બાફીને રાખેલા હતા. નાના હોય તો 3 લેવાના, મોટા હોય તો 2 ચાલે, મીડિયમ સાઇઝના. તો એને આ રીતે ક્રશ કરી દેવાના અને આ farali લોટ 1 કપ જેટલો લઈ એને અંદર એડ કરી દઈએ. હવે આપણે મસાલામાં મરચું તમારા ટેસ્ટ પ્રમાણે, જે તીખાશ ખાતા હોય જે પ્રમાણે એ પ્રમાણે લેજો. આમાં લાલ મરચું યુઝ નથી કરતા. તો અહીંયા મેં 2 મોળા મરચાં લીધેલા છે. એક ભાવનગરી મોળું મરચું આવે છે ને એ લીધેલું છે. એનો કલર એ સરસ આવશે અને ટેસ્ટ એ સરસ આવે અને મને પોતાને બહુ જ ફાવે છે આ ભાવનગરી મરચાં હોય ને, એટલા માટે હું આ 2 નંગ જેટલા મરચાં લીધેલા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો. તો આમાં તીખાશ અને આ જે છે ને આપણે આદું, એનું પ્રમાણ થોડું આગળ પડતું રાખશો ને તો મસ્ત લાગે એમ. કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, એકલાય ખાઈ શકાય એટલા સરસ લાગશે. તો એને હું આ રીતે ખમણીને જ નાખું છું, કારણ કે આખા ભાગું રહે ને તો paratha ફાટી જશે, જો થોડુંક એ પીસવામાં થોડું પ્લસ માઇનસ થાય ને તો. એટલા માટે હું આ હંમેશા મિક્સરની અંદર પણ આ રીતે ક્રશ કરીને જ નાખું છું. અને 5-6 લીમડાના પાન, તો એને પણ એકદમ ઝીણા સુધારીને અંદર એડ કરી દઉં છું. અને થોડી કોથમીર અંદર એડ કરીશ આના અંદર. તો અહીંયા કોથમીરનું પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. એને મેં ધોઈને રાખી લેતી, થોડી વાર માટે કોરી થવા દીધી અને પછી આ રીતે અંદર એડ કરી દીધેલી છે. તો હવે આ બધી વસ્તુને આપણે પીસી લેવાનું છે. હા, અને એની પહેલાં કે આમાં હું અડધી ચમચી જેટલું જીરું પણ નાખું છું. જીરુંથી આનો ટેસ્ટ એકદમ વધી જશે. અને જીરું સ્કીપ કરવા માંગતા હોય તો કરજો, પણ નાખજો તો ટેસ્ટ વધારે સારો આવશે. તો આ રીતનું જો પીસાઈ ગયું છે અધકચરું. હવે આના અંદર 2 ચમચી જેટલું ખાટું દહીં અંદર એડ કરવાનું છે, એનાથી જ પરોઠાનો ટેસ્ટ આવશે. તો આ ખટાશવાળું દહીં હશે ને તો વધારે સારું, અને મીડિયમ ખાટું હોય તો એ ચાલે, પણ મોડું દહીં નહીં નાખતા, તો એ તો ટેસ્ટ જ નહીં આવે. એટલા માટે અહીંયા મેં 2 ચમચી જેટલું ખાટું દહીં, કારણ કે અહીંયા આપણે દહીંનું પ્રમાણ ઓછું રાખવાનું છે, એટલે થોડું ખાટું હોય ને તો સારું. નહીં તો શું થશે, દહીં જો પાણીવાળું હશે ને તો તમારા પરોઠામાં લોટ વધારે જોશે, એટલા લોટમાં નહીં થાય. એટલે આ પ્રોપર માપ છે. તો અહીંયા પાણી વગરનું દહીં મેં ખાટું નાખેલું છે 2 ચમચી જેટલું, અને 1.5થી 2 ચમચી જેટલો આપણે અહીંયા ગોળ નાખી દેવાનો છે.
તો આ બધી વસ્તુ અંદર જ એડ કરી દઈએ એટલે એકસાથે પીસાઈ જશે, એટલે આખા ભાગું રહે જ નહીં અને સરસ જલ્દીથી લોટ પણ બંધાઈ જાય. તો જો આ રીતની એક પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. અને હા, ગોળનું પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો. તો અહીંયા ખાટું દહીં છે એટલે મેં થોડું વધારે લીધેલું છે, અને જો તમે સ્કીપ કરવા માંગતા હોય ગોળ તો સ્કીપ કરી શકો છો. તો મિક્સરની અંદર આ ચોંટેલું છે એ બધું આપણે કાઢી લઈએ, કારણ કે આને ધોઈને તો યુઝ નહીં કરાય, નહીં તો ઢીલો થઈ જશે લોટ. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા બટેટાનું ભાગનું પણ મીઠું નાખજો. મેં બાફવામાં તો નાખ્યું હતું પણ એ પ્રમાણે ટેસ્ટ કરીને નાખજો. અને એક જ ચમચી જેટલું તેલ, આમાં મોણ બહુ નહીં જોવે, તો પણ એકદમ સોફ્ટ parotha બનીને રેડી થશે. પડ્યા રહેશે ને તોય એકદમ સોફ્ટ જ રહેશે, ચવડ બિલકુલ નહીં થાય. તો આ રીતનો જો લોટ સરસ રીતે બંધાઈ જશે, પાણીની બિલકુલ જરૂર નથી, કારણ કે થોડો દહીંનો ભાગ પણ છે અને બટેટા છે, એટલે આ રીતનો સ્મૂધ લોટ બનીને રેડી થઈ જશે, જે રીતે આપણે રોટલી બનાવીએ ને એ જ પ્રમાણે. હવે આપણે થોડું તેલ નાખી અને ગ્રીસ કરી દઈએ, એટલે કે સરસ કૂણવી દઈએ. તો જો આ રીતનો એકદમ સરસ એને મસાઈ દેવાનો છે. આને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ બનાવવાના છે, એટલા માટે આ રીતે થોડો કૂણવી દેજો. તો જો આ રીતનો લોટ બનીને રેડી થશે. તો હવે એના લુવા કરી આપણે વણી લેવાનું છે. આને બનતા બિલકુલ વાર નથી લાગતી, ફટાફટ બની જશે અને આપણું કામ ઇઝી રહેશે. અને ફરાળમાં તમે આ બનાવશો ને તો તમારે કોઈ વસ્તુની જરૂર નહીં પડે સાથે. એટલે જે લોકો આખો મહિનો માટે shrawan મહિનો કરતા હોય, અગિયારસ કરતા હોય બધી, એ લોકો માટે બહુ જ કામનું છે. નવી પણ આઈટમ છે અને ભાવશે બધાને અને ઇઝી રહેશે એમ બનાવવામાં પણ. અહીંયા મેં થોડો કોરો લોટ લઈ લીધેલો છે ને લુવાને લોટમાં બોળી આ રીતે એક એક જ વાર બોળવાનું અને ધીરે ધીરે હળવા હાથે વણી દેવાનું આ રીતે, કારણ કે જો આમાં બટેટું હશે ને એટલે તો તમારે ફેરવતું જવું પડશે, રોટલીની જેમ જાતે નહીં ફરે, એટલા માટે ધીરે ધીરે કરીને વણવાનું. તો અહીંયા મીડિયમ સાઇઝનું રાખ્યું છે અને લોઢી પર જ આપણે એને શેકીએ છીએ. તો આ બટેટાના લીધે થોડું તમને એવું લાગશે ચીપકશે એવું પહેલી વાર, પછી બીજી વાર તેલ લગાવી દઈશું ને પછી એવું નહીં લાગે. તો ઉપરથી તેલ કે ઘી તમે લગાવી શકો છો. અને બીજી સાઈડ ફરી આપણે પલટાવી દઈએ અને બીજી સાઈડ પણ આપણે તેલ લગાવી અને શેકી લઈએ. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકવાનું છે, એટલે મીડિયમ ફ્લેમ પર આપણે તમે કરશો ને એટલે એની દાજ એકદમ એકસરખી પડશે, લાઇટ બ્રાઉન જેવી આ રીતની. તો એવી દાજ પડે ને એ રીતે બનાવવાના, એટલે બિલકુલ કાચાય નહીં રહે અને દાજે સરસ પડશે, એક સરખા parotha બનીને રેડી થશે. તો બે સાઈડ આપણે આ રીતે થોડું પ્રેસ કરી આગળ પાછળ કરી આ રીતનો કલર થાય ને ત્યાં સુધી ચોડવી લેવાના છે. તો મસ્ત parotha બનીને રેડી થઈ ગયા છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા બન્યા છે. હવે આ રીતે બીજું પણ આપણે ચોડવી લઈએ. તો આ રીતના આટલા એક કપ લોટમાં 7 જેટલા parotha મારે બન્યા હતા આ સાઇઝના, અને થોડા મેં મીડિયમ થીકે રાખેલા હતા, એકદમ પતલા નથી જો, અને એકદમ સોફ્ટ, આમ અડો ને તો તમને ખ્યાલ આવી જ જશે કેટલા સોફ્ટ બન્યા છે અને તૂટશે પણ નહીં જો.
કારણ કે આપણે બટેટા પણ નાખેલા છે અને સાથે દહીં છે એટલે એકદમ સોફ્ટ બનશે. તો આને આમનામ પણ ખાઈ શકાશે. અને અહીંયા મેં મોળું દહીં લીધેલું છે, તો આ મોળા દહીં સાથે એકદમ બેસ્ટ કોમ્બિનેશન લાગશે. જો ઉપવાસમાં કંઈ નવું ખાવું હોય તો 100% આ બનાવીને ખાજો. અને હા, કોણ કોણ અગિયારસ કે કોણ કોણ આખો શ્રાવણ મહિનો રહે છે એ પણ મને કમેન્ટમાં એનું નામ સાથે જરૂરથી કહેજો. અને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.